ખેડૂતોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું વરસાદ ખેંચાતા ખેતીના પાકને બચાવવા માટે કેનાલમાં પાણી છોડવા કરાઈ માંગ થરાદ અને વાવ પંથકમાં આવેલ સબ ડિસ્ટ્રિક્ટ કેનાલો અને માઇનોર કેનાલોમાં પાણી છોડાવવા ખેડૂતોની માંગ થરાદના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી ખેડૂતોએ પાક બચાવવા માટે કરી પાણીની માંગ આપી શું મુદ્દો હતો આજ રોજ પ્રાત કચેરી ખાતે ખેડૂતોની આગેવાની હેઠળ થરાદ પતમાં નર્મદા નહેરને લઈને આવેદનપત્ર આપ્યું છે અત્યારે વરસાદ થોડો ખેંચાયો છે ત્રીજા પાણીની ખાસ જરૂર છે મગફોડી બાજરી અને જુવાર જેવા પાકોની પાણીની તંગી આવવાથી પાક ગુજરાઈ રહ્યો છે તો સબ કેનાલ અને ડિસ્ટ્રીબ્યુટરને માઇન્દ્ર કેનાલ અંદર પાણી છોડવામાં આવે જેથી કરીને ખેડૂતોનો પાક બચાવી લેવાય જેના લીધે અમે આવેદનપત્ર સાહેબ સુધી આપ્યું છે અને મીડિયાના માધ્યમથી ઉપર પણ વિનંતી કરી છે કે તાત્કાલિક પાણી છોડવામાં આવે જેથી મારો પાક બચાવી શકાય આવેદનપત્ર આપ્યો છે પાણી બાબતમાં અમારે પાક મોઢે આવેલો છીનવાય છે અત્યારે રોડ ને ઘાસચારો કંઈ બચે એમ નથી નર્મદા ડેમ ને પાણી ગણાય છે સરકાર શ્રી ને વિનંતી કરવા છો તો પાણી તાત્કાલિક ધોરણે છોડે તો અમારો દરેક ખેડૂતો થરાદ બાબ પાક બચી શકે એમ છે કયા કયા વિસ્તારોમાં પાણીની ની જરૂર છે પાણી થરાદ વાવ ખેડ આમને માવશ્રી કુંડાળિયા નડા બેઠું હતું ઓકે આપનું નામ મારું નામ પટેલ તેજાભાઈ ધર્માભાઈ શેરવ